Trending.
હા, હે ભગવાન. અરે ડોમરા, આ શું જ્યો છે બધો જમણવાળામાં જ્યો છે, આવ્યો કે ના આવ્યો?
હા બાપા. ના બાપા, વહેલા નથી આવી આવ્યો જ ના.
નથી આવ્યો?
ના.
લે સોટો પાણી પાચે હેડ.
હાલ આવ્યો.
અને ઢોર સંભાળ્યો તો કે ના?
ના બાપા.
એ ઢોરણ સાલ પૂરો કરવો પડે કે ના? લે હા, વખત બધા નાહી તો ચાલતું. હા,
પાછો નાહી જતો એટલે હું તો કોઈ જો ના હેતર મોય ઊંઘી રહ્યો તો.
તું શું કરતો હતો ઘેર તાને? હા, ઊંઘી ગયો તો જે તને ખબર ના પડે કે ભાઈ ઢોર પૂછ્યો છે, હવારોનો તર્યો છે?
પણ ઘેરે કોઈ નતું એટલે હું સોય જો ના તાણ.
તું તો ના જઈ શક્યો બેટા.
હું સોય ના જો તાર બાપા.
અરે મારે છે ઘેર કોઈ ના હોય, તાર માની ના હોય ડોહીને તો પછી તાર ના જવું પડે.
હું તો ઘરે હું મૂકીને જાઉં.
આટલો મોટો સમજણો માણસ થયો છે ને તું ના જોઈએ ચાલતું હલે?
ઘરે હું મૂકીને જાઉં પછી ના ચાલે.
અમે શું તમને કહેવા આવવાના છે? અમે શું બહાર ગયેલા હોય ને પછી હસબન્ડ કોણ કહેવા આવે કે સાજ નાખજો ઢોરોની?
એ હાશી.
તાન પછી લે હટકે મારે છે ઢોરોનો ઓટો મારતા હું તો ના હોય તો આ તો હવામાં ઢોર બોજ્યો છે ને તાર માની આવ્યો ને તો શું કરવાનું?
લેડો લેડો મોરી તો.
ચોરી કરે ઘણો ટાઈમ થઈ ગયો છે અને શું કરું? બૈરો ઘેર લોહી પી જાય, પૈસા નહીં તે ને અમે શોખ ચોરી કરવા જવું પડશે હવે. અલ્યા પેલું કોણ આવે છે? કોક આવતું લાગે છે. અલ્યા આ તો મોહન્યો છે.
લે જુઠ્ઠા, અલે બાવળી ને શું કરું છે?
હો કરે મોહન? કોઈ ના ઊભો તો.
અલે તાર મેં જઉં છું એક કોમ માટે.
હું કોમ કરીશ તું તે હાલ?
અલે કોઈ કરતો નહીં હું તો કોમે.
તાણે
અલે તાર મુક જઉં જુઠ્ઠા પાન કોઈ કોમ વતાર તો
કોમ તો ઘણું હશે મારા પાસે, પણ ખામી એક જ તો પાછું એમાં તો બૈડા જુદા થઈ જાય છે.
વતાર વતાર યાર. અલે ખમ હોય તો ખરો લ્યા, બૈરા જુદા થઈ જાય.
તાણે
અલે તારે મેં બૈરા જુદા કરાવવા જાવું છે.
હું તો એમાં ઘડાઈ ગયો છે એટલે મને તો વાંધો નહીં, પણ તું ખામી એક તો હોય તો કે.
અરે એક મન લઈ તો જાય એક તાને.
અરે એક જગ્યાએ જાવું છે ચોરી કરવા. તો ચોરી કરવા એ તો હું શીખવાડો તને.
અલે છો અલે સેવી આવે. લે લઈ જા લઈ જા એક તાર મેં જવું તાને.
આજ તો ગામમાં જમણ વાળો છે કે ગામમાં જમણ વાળો છે, હેતરામ કોઈ નહીં હોય આજ તો.
હા હા, હું વાત કરું લે હેડ હેડ તાને.
જાહુ ચોરી કરવા?
જાહો જાહો જાહો.
લે હેડ તાને,
અલે સે બાત જાહો.
લે હેડ કે હું લઈ જાઉં છું. તો
હા તારે હું તો રસ્તોય બારે નહીં પાવ.
એ તો હું લઈ જાઉં. આજુબાજુ કોઈ દેખાતું તો નહીં.
કોઈ નહીં લે આટલામાં તબેલો.
તબેલો આવી ગયો છે હેડજે.
અલે ઓલે જુઠ્ઠા.
તાણે મોહન્યા જોર તો ઘણો બધો છે,
હા અલે ગાયો બે હું બધેલી છે રે.
બધેલી તો શી, પણ શી લઈ જા કે છે.
અલે ભેહ લઈ જાય લે.
ગાયોના તો કોઈ પૈસા નહીં આપે મોહન, પણ આ ભે ઉઠાઈ દે તો પૈસા આવજે.
હા જુઠ્ઠા,
60-70 હજાર જે આલી
હા જુઠ્ઠા વાત સાચી છે તારી હો.
ઉઠાવજો તાને.
લઈ જાય લે.
પણ હારી મારતી તો નહીં કે.
એટલે નહીં મારા પાડા જેવી છે બે તો.
દેખાવમાં હારી છે.
ઓવે લે.
અલે આ કોણ આવ્યો?
અલે આ કાકા તમે છો તાન મુજ કીધું કોક કોણ આવ્યું છે બહારના છે.
અલે ભત્રીજા, તું શું કરે છે?
આ તમે હોય શું કરો છો પેલા?
અમે તો પૈસા નતા રે, ભેંસ ચોરી કરવા આવ્યા, કોઈને કહેતો ના.
હા, ચોરી કરવા આયા?
તને પૈસા આપશું, કોઈને કહેતો ના. અમારે ભેગો આવ્યો તું.
હારું.
અને આજ તો ગામમાં જમણવાળો છે તે બધા ઈ જ હોય.
હું ઈથી જ આવતો તાન.
એવું છે?
હા.
લે હેડો સોરશું તાને. પણ કોઈને ખબર ના પડી.
સોળીએ તાન શું લઈ જાઓ પેલા?
જો આપણે તો ડાલુ લાવેલું જ છે, વેચી મારવાની છે.
હા તાન.
છોડજે હેરચે તાને. રાગ રાગ લઈ લે, અમે શેરી શેરી આવીએ. લે હેરજે મોહન્યા, કોઈ આવે ના.
હે જુઠ્ઠા. હા.
અરે આ ડોમરા ઢોરણ સાજ નહીં સકડ્યા?
વાહ બાપા, નક્કી દી.
હા, ઢોર તો સાજ તો ખાઈ રહ્યો છે લે. હા, ઢોર તો બધો કમ્પ્લીટ છે આમ તો. અરે આ ડોમરા, અરે ભેંસ હો હલે તાને.
બે
હા, આ હીલો નમાઈ નો હે છે ભેહ.
બે ના લા, હું જોતા આવું તાર ખેતરમાં જોતા આવું, છૂટી ના જઈ હોય.
આ લડો ન છે કે જોતા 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 હેડ ઝટ.
હેડ જોતા આવું.
ઢોરે સારે ખાધી ને તો હું નોહી છે લે. આ હેંગતરા ખાતો હ પછી વધુ હું હાલવાનો છે કે 500 દૂધ હાલતો સોથી હાલે લે. કોક નોખો બાપડો અને લીલું છે નોખો હાલે દૂધ 2-2 લીટર જેવું. આખા આવું જ ના ચાલે કે આ તો તમારો વિષય મેલી મેલી ડોમરા નાહી જાય એટલે ચાલે લે. જોજે લે ડોમરા છે ભેંસ કે દેખાય છે આપણી?
લે બાપા, ખેતરમાં ના દેખાતી.
હાય હાય, છમ છમ નહીં દેખાતી લે.
ઈ ખબર ખેતરમાં છે ના તો આમ તો ખેતરમાં ચાલતી હોય છૂટી એટલે
અરે ના હોય આપણે ભેંસ કે છે છૂટી નાહી નથી થઈ ગયો. હા, અરે આ ડોમરા શું વળગ્યું લ્યા?
ઈ ખબર. આ જો કોકના પગ સી હોય તો.
ભરી ગયું લે.
આ જો
અરે આ કના પક્ષી લે?
આ જો આ પગ સી.
કોક આયેલા તો શું માણસો?
વ એ જે આપણે પગ જોતા જોતા જાય તાણ
હા, માં કહેતા બે આપણી કોઈ ચોરી થઈ ગયું. પગ તો આ રહ્યા લ્યા ડોમરા.
એવું જ લાગે છે. આ જો બે હાથે હેડેલી છે.
હા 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 હા, બે તો આ તો સોરાઈ જઈ મારે. આ ગાડી આવેલી છે ને, આ ડાલાનો ટાયર છે.
આ ગાડીનો એ ટાયર છે,
ઓહો હો હો હો, આ તો કેરો નક્કી બે લઈ ગયા મારા.
એવું જ છે બાપા.
ઓહો, 100% લઈ જાય એમ.
હજુ આ ઝીલવી છે હેરે ને હેરે.
આ ટાયર છે જેલી બે ભરી ગયા મારા. હો, કોઈ આયા તા હોય?
મને તો શી ખબર, હું તો ઘેર ઊંઘ્યો તો કે
પણ તારા હોય ઓટો તો મારવો પડે કે ના મારવો પડે?
હું તો ઘેર કોઈ નતું એટલે ઊંઘી રહ્યો ઈ ઘેર.
અમે ઘેર ના હોય તારી માન બધા કે તારા છોકરાને તો સંભાળવું પડે કે ના સંભાળવું પડે લે?
એટલે હું તાણ ઊંઘી રહ્યો, ઊંઘ આવી તે ઊંઘી ગયો એમની.
અરે હું ઊંઘ આવી આ ઢોર આ દાળ જીવા લઈ જાય છે પછી શું વાત થશે તમારે?
લે આપણે જાય તાની બાજુ
અમે શું જાહો? આ ગાડીનો ટાયર તો આ રહ્યો લ્યા.
હેડો જાય કે બાજુ તાર તો જેલો છે ના જો કે ત્રણ ચાર જણાના પક્ષી હોય તો.
પથન ન્યાસે નહીં ગયેલી કે તમે. હા ડોમરા, અરે આ બે તો સોરાઈ જઈ, શું કરશે આપણે?
હા હા બાપા, હવે તાણ શું કરીએ કહો?
હા.
તાનું.
ના, ગોમમાં જાઉં પલજીભાઈ ઘેર. તે ના હોય તો બે ચાર માણસોને મૂકવું, તે ગોમ ભેગું કરીએ અને માણસો બધા ભેગા થઈને ખોળવા જવું પડે તાન.
હા, જો તાણ. હા
આજ આપણું લઈ ગયા, કાલ બીજાનું કોકનું લઈ ગયા તો.
હા, એ સાચી વાત છે રે, સાચી વાત.
લે હેડજે, હું તો જઉં તાને.
યાર તમે એ ઘેર જાવ તાણ.
સારું સારું, જા તું તારો. હો.
હા.
બસ મજા મજા મજા. ભગવાન પાવું છે કે આવું ખતરનાક છે એટલે
લાવવું પડે તારે. અરે કરશનભાઈ ને
અલ્યા તારી કરશનભાઈ, અલ્યા તારી, બસ બસ બસ. અરે હું શું, અરે શેમ રોવો છે લ્યા કરશનભાઈ લ્યા? હા, બસ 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 બસ. અરે કરશનભાઈ શાંતિ રાખો કે બન્યા. બસ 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 કરશનભાઈ, હવે શાંતિ રાખો.
બસ કરશનભાઈ બે
બસ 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 બસ. હું શું છે, બેસજો, બે બે પાણી લાવો, હું ભરજો, બે પાણી લાવો.
પાણી લાવો, તમે પાણી લાવજો.
બરો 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 બરો.
અરે હું લૂંટાઈ ગયો,
લે આ
હું થયું છે પણ હા કહો તમે, સુખ શાંતિ, ચિંતા મત કરો, બધું
મારું પીડાઈ ગયું.
બસ બસ, લેજો આ પાણી પીઓ.
આ પાણી પીજો તમે. હાલજો ભલા ભાઈ, પાણી આલો તમે.
પાણી પીજો ને આખો.
બેહો.
અને આ તો આવો છે તે રોવું છે તે હું શું છે પણ?
તાનો થયું છે, લાવજો મને આલો.
હા,
હું એ ગોમાની પીને આવ્યો, તારનું પીધું જ ના પાણી.
લે પીઓ પીઓ.
મેં ગોમમાં ગયા હતા જમણવાળામાં, ડોહીન બધો, અને
હા,
હા
ઓય મારો પેલો હતો ડોમરો કે તે એને મેલીને ગયો તો તે મોબાઈલ જન્મ રહ્યો.
હા હા,
અને મારી બે નથી ખો એ કે કોણ લઈ ગયું? હા, તો બે લઈ ગયું છે કોક, તે હું કરું?
બે જઈ છે એમ ખેતરમાં. તમે રોવા મત, ચિંતા મત કરો, બધું થા.
ઓહો, તે તો પણ હેતરમાં તપાસ બપાસ કરવી ને છૂટી ગઈ હોય તો. તે કરશનભાઈ, બોલો.
બધા પડી રહ્યા.
હવે તારે રોવાનું તો બંધ કરો અને ના હોય તો જે થાય હવે આપણે હોગવું તો પડશે જ, કોઈ હોગ્યાવાનું ચાલે નહીં.
એ વાત સાચી. અને પેલા ભાઈ પેલા એ બે ભેહો નથી નાહી જઈ, પેલા એ વસમાં ચોરી થઈ જઈ હતી.
અને પેલા એવો એક બે ખિસ્સા બન્યા હતા કે તે તો કોઈ બહારમાં આવ્યું નતું, કોઈ પકડવાનું નહીં.
ઓહો, પકડવાનું નહીં.
અને મારો વર્ષ આ તો કાઠું તો છે, પણ યાર હોગવું તો પડશે જ.
વાત સાચી.
ભાઈ બરાબર, બે હારી હતી પાછી અને એટલી બે જ હતી અત્યારે.
ઓઘવું તું. અલ્યા પણ હાલ તો ભેહો કરશનભાઈ 70-80 હજારે
હા,
વાત સાચી છે.
ભેહો મળે છે કરશનભાઈ.
અત્યારે તો લાખ લાખ રૂપિયા થઈ ગયા છે યાર.
આ તો હવે તાર અમુક તો લાખે ને બબે લાખે મળે છે.
અત્યારે ગાયો કરતા 8,000 તો આવે છે ને બે તો
તારે
તાર કરશનભાઈ વાત સાચી તમારે કે
એ લાખની વાત કરો. અને એના ઉપર તો અમારે બધું નપતું હતું.
વાત સાચી છે.
લેજો આ હવે પછી આવું ચોરી થાય છે, ઉભવા તો જવું પડશે આપણે.
તો હવે શું કરશું તારે? આપણે હોગવા તો જવું જ પડે. તારે હોગવા જવું કે? હા,
એટલે હેડો, હજી કન તો વારન થશે, 2 કલાક જેવું થયું. હ.
2 કલાક જેવું થયું છે,
તો પછી તારે આપણે વધારે મોડું નહીં કરવું તારું.
ઓવ
પછી
મોડું ના કરું ને આપણે જાય ઈઓના ખેતરમાં જોઈએ, એથી પગ બગ જોઈએ, એ હશે
એ જોઈએ પેલા અને પગ જોઈએ અને હેડતા આયા છીએ કે કોઈ ગાડી લઈને આયા છીએ.
કે ગાડીઓ લઈને આયા છે
જો ગાડી લઈને આયા હોય તો હોગવું વાળું કાઠું છે.
તો જ પતિ કાટું રોડ પર ચડું પાસે તો શું રસ્તો ચડવાનો છે?
અને પછી તો પટી ગઈ વાત.
આ તો હેડતા જ્યાં હોય ને તો હજી પગ હોય તો જડ.
હેડજો તાર.
અને હેડતા આયા હોય ને તો એટલામાં શોખ જ હોય.
હેડો, મોડું મત કરો, હેડો,
લે હેડો હેડો, મોડું
એટલે હેડજો તાનું,
મોડું મત કરો.
ના કરું, હેડજો હેડો.
હેડો હેડજો હેડજો હેડો.
આવું છે કે જેટલા વહેલા એટલા પહેલા.
તમારી ભેહે કઈ નહીં જાય.
ના ના ભાઈ, મારે ભેં લાવી આલો ગમે તે કરી. ના તો હું શકે.
હા, આયા છીએ તમારા ખેતરમાં, તે ભેહે લાવીએ, ચિંતા મત કરો.
હા, તમારી આવી ગયા છે હવે. હેડો
હું
સારું સારું તાન ભાઈ, એટલા
જોઈએ તો ખરા.
હા, આયા તો છીએ કરશનભાઈ.
ભલે તમને બોલાય.
તબેલા કરશનભાઈ, આ ગાયો બધી તમારી છે?
હા, ગાયો મારી છે ને, બે હતી હારામ હારી હતી, કોઈક લઈ ગયું. શું કરીએ?
આ હીલો ખાલે પડ્યો છે તે વહીથી જ
એ
ઓહો,
કે તમે સોરી ગયા છે કે તો
આ બેહી કેટલો વળખો કર્યો, તાના હિલાઈ છૂટી હે.
એ વાત હાશીમાં તો
આ જો કા હીલો
આ
પહેરો તો
નમાઈ નો
હીલો ઓકો
નકોમાં
આવ્યો છે ને.
કરીને આવ્યો છે ને,
હીલો આ ઓકો કરીને ઓછો છે.
આ જોજો, આયા આ હીલો કેટલો વાંકો ટેર કરીને આવ્યો.
ઓહો હો,
અને આ ગાયો બાયો મારતી જ ના કે
ના, ગાય જ નહીં હટતી તાના જ ના
ગાયો ના લઈ જાય,
એટલે તાને
તો કેમ કરીને લઈ જાય?
ભેહ જ લઈ ગયા.
નકા ગાયો મારતી તો ભેંસ છોડવા વાળાની દશા આવી ગયો હતી યાર.
તો તમે ભેંસ એવી રીતના છોડીએ તો
પણ આ ગાયો આ ડાહી છે એટલે આ ભેંસ છોડી ગયા.
એ ખબર મને કેવી રીતે લઈ ગયા રે. બે તો અમે બધા સંભાળી પણ આટલામાં છવાય ને.
વાત હાચી છે ભલા ભાઈ. આ ગાયો બધી રહી છે ને ભે એકલી જ લઈ ગયા છે ને આ તો.
ઓહો,
પણ
હા, એ જ વાત છે કે અત્યારે ભેંની કિંમત છે.
આ પગ તો દેખાય છે યાર.
આ પગ જોજો પલાભાઈ,
હા,
જોજો જોજો, આ ડાલાનો ટાયર
આ પગે પગે હેડજો બાઈને હેડો.
આ પગ છે ને, આ જો આ
છે કે શેનો છે?
પગ જોજો,
બેહના પગ છે ને મોનસોના છે.
પગ તો આ રહ્યા. આ માણસોના ત્રણ ચાર માણસોના પગે લાગે
ઓહો,
હા, આ ટાયર પડે, હું કીધું ડાલાનો છે તાન.
છે.
ના ના, આ તો ડાલાના નથી,
હા,
આ તો કોક રિક્ષા બિક્ષા આવ્યું એવું લાગે છે.
આ તો પેલી એકો ગાડી આવે છે ને એના છે.
ઓહો,
આ તો કોક તમારે હોજવન બોજવન કરવા ગમો બમો જીવ હોય, કોઈ લેવા આવ્યું હોય તો
આ જમણવાળામાં લેવા આયા ને
એટલે હતા ને. ના, ડાલાનો નથી.
ઓહો, આ તો કોક
તારા. હું તો વળી કીધું એ પેલું આવી જો ડાલું આવ્યું છે ને, ડાલામાં ભરીને લઈ ગયા છે.
તારી તમા
ના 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 ના, તો આ ઓય હેડતા જ જતા હતા.
પગ આ પગ નહીં, આ ભેના
ના તો પગ ને
આ પગ છે જો, આ ભેના પગ છે.
પગ જ છે કે આ શું છે? આ લઈને ઓમ જેલા છે,
પગ તો હી.
આ હેડજો આગળ હેડો હોય સોય જોઈએ હોય તો.
ઓમ નેસન છે ઉતરેલા.
ના ના, પગ જ છે ને, આ રીતસર હેડેલા છે ને લઈને
આ પગ તો હોય દેખાય તો છે,
પગ તો હોય
હેડજો આપણે એમની પગે ને પગે હેડો.
તો દેખાતા નહીં. પણ આ નવસાર આ લકડું પડ્યું છે, લેજે લઈ લેજે. આ તો હોય આયા છીએ તે કોમ આવશે.
જોવો તો ખરા, વાળું પગ બીજા દેખાય છે તો આ તો શું છે મળી રહેશે કઈ.
જુઠ્ઠા.
હું કરશી લે હવે?
અલ્યા, બે ચાર થઈ ગયા છે આપડે તો.
આ કોણ બેઠું છે લે? કોક બેઠા છે કરશનભાઈ,
અરે
હા
આવજો હોય પૂછશે હોય.
તો કરે છે મારા.
હા, આ છે આ ગામના માણસો છે એમને.
કોણ આવે છે લે?
આયા છે.
અરે આ તો પેલો જુઠ્ઠો મોહન બે છે લ્યા તો.
કોણ છો?
શોથી આયા તમે?
આ મોહન્યો, આ પેલો મોહન્યો છે, આ પેલો ઘેરથી કાઢી મેલ્યો જે રહ્યો છે આ તો તાણ.
ઓ, આ છે ન ફરે છે.
અને આ કોણ છે? આ નવો છે કોક, તો ઓળખતો જ નથી હું તો.
મારું નામ છે જૂઠો.
આ જુઠ્ઠો.
જૂઠો
ઉવ્વ.
અરે આ જુઠ્ઠો તો ચોક જોયેલો છે મેં તને.
જૂઠા ના
હું તો આ જગ્યામાં રહું જ છું, ઠેકો જ મારો હોય છે.
એવું છે?
તાણ
અરે આ તારી જુઠ્ઠા, તમારા ધંધા શું છે?
અમારા ધંધાના બહુ મોટા છે, તમે ના કરી શકો.
બિઝનેસ ચાલે છે કોક, મેં તો વાત એવી હોભળી હતી.
સાચી વાત છે, દિવસના વધારે નહીં કે તો લાખ લાખ રૂપિયા કમાવશું.
ઓ,
કેમો લાખ કમાતા આવો તમે?
એટલે અમારો ધંધો તમારું લ્યા કે અમે
અને હું કઉ છું, વપરો તમે આ ખેતરમાં આ હોભળ્યું
ના પેલી બે ઓહોની હતી.
એવું હતું.
ઓહો, હા,
એ જ નહીં.
એવું જ લાગે છે મને કે તમે આપણી ભેહો સોરવાની છે કે આ પેલી
પેલી બે તો ઓહોની છે, કોઈને કહેતો ના પાછો.
ઓહો ઓહો
પેલા બે
બૈરા તોડી
હારું જુઠ્ઠા.
સોરવાની છે
નાખી હાલ.
ઓહો,
હા જુઠ્ઠા.
અને આપણી આજે તમારે સોરાઈ છે કે
આજે મારી લઈ ગયા.
હું કીધું
આ એટલા આયા છે.
હા, એટલે જ બેઠા છે કે તમને.
હા, એટલે તો આમાં ચોરી આવવાને જ કરે.
ઓવે. ફોન આ તો વીઆઈપી તો મોબાઈલ છે ને, જો કહો બૂટ ને મોજા.
ફોને સેવા રાખું જો કે.
હા, અને હાથો કઈ રાખો છો ભાઈ?
આ એક ભે લાયા તા.
આ તો છે
હા,
આ ભે લાયા તી કીસ
ને
શોથી લાયા તા?
શોથી લાયા તા ભે?
બોલી ગયા ભાઈ હો.
કના ઇથી લાયા હતા?
આ તો મારું તકલીફ હતી એટલે લાયો તો એક જગ્યાથી.
હા મોહન, કના અહીંથી લાયા તા ભે?
હા, ખબર નહીં મને.
હે,
મોહનભાઈ,
પૈસેથી લાયા તા?
ના.
તોતરાતું તોતરાતું શેમ બોલો છો? હાચું તો આમ હાચું બોલો થોડું.
હા,
હા,
બોલો બોલો, શોથી લાયા તા?
લાયા તા પણ અમે ખબર નહીં રહી.
એ વાત કરી તમે મોહનભાઈ.
આ બે તો
ભે શોથી લાવ્યો તો તું?
આ ધાબા વાળા ઘેરથી લાયો તો.
બે સાથ લાયા તા, એ તો પૈસા આપ્યા છે.
પૈસા
આ જૂઠીઓ અલગ બોલે છે ને તું એ મોહન ને અલગ બોલે છે લે.
તે પૈસા હું નતા આપ્યા ગણીન?
પેલું અલ્યા, એ
ધાબા વાળા ઘેરથી લાયા તા.
હા, તે એ પૈસા આપ્યા ને.
ધાબાવાળા ઘરના પાસે પેલો તબેલો હતો ઈ છે.
હા, એટલે અમને એક ભાઈ આપી છે.
એ જ આપી
તો આ કરશનભાઈ, આ
ભલાભાઈ,
તો
તમારી ભે.
આ કરશનભાઈ ની ભે હતો તો.
આ રે છોડશે તાને.
આ છોડ તો આરે જ છે.
આ રે પકડો
આપણે શું ગોતવા નીકળ્યા હતા?
એ ઊભા થાજે.
અરે આપણો મરી ગયા તારના.
ફોન પકડો રે, પકડો.
પકડો. ના ના, ધોય ધોય.
આ મારો બનાસકોઠો આ.